કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, પર્યાવરણની અંદર સીટીની અંદર આપણે પ્રથમ ભાગની અંદર એકસો છ પ્રશ્નો જોયા હતા. તો ચાલો વધારાના પ્રશ્નોનો મહાવરો કરીએ. નીચેનામાંથી કઈ રમત દડાથી રમી શકાતી નથી? તો જેમાં દડાની જરૂર નથી પડતી તે રમત. તો જો બાસ્કેટબોલમાં દડો જોવે, ક્રિકેટમાં જોઈએ, ફૂટબોલમાં જોવે, એટલે આવે ખોખો. સજીવને જીવવા માટે કઈ વસ્તુની જરૂર પડે છે? તો હવાઈ જોવે, પાણી જોવે. તો એ બી એક પણ નહીં, તો આપણે એ બી આવશે, કારણ કે હવા અને પાણી બંનેની જરૂર પડે છે. નીચેના પૈકી કયો શબ્દ અલગ પડે છે? કબૂતર, કાગડો, કોયલ અને વાંદરો. તો વાંદરો અલગ શબ્દ પડે છે. નીચેના પૈકી ગરમ પાણીના ઝરા ક્યાં આવેલા છે? તો તુલસીશ્યામ. જંગલમાં વસવાટ કરતા સમાજને શું કહેવાય? આદિવાસી સમાજ. નદીને પાર કરવા માટે શેનો ઉપયોગ કરવો પડે? હોડી. એ તો એકદમ સહેલો પ્રશ્ન છે. રણમાં મુસાફરી કરવા માટે કયું પ્રાણી ઉપયોગી છે? ઊંટભાઈ. નીચેનામાંથી કયા વાહનની ઝડપ ઝડપ વધારે હોય છે? તો કાર, કારણ કે બસ, ટ્રેક્ટર અને રિક્ષાની ઓછી હોય, કારની વધારે હોય. નિધિ પગે ચાલી શકતી નથી, તો શાળાએ જવા માટે શેનો ઉપયોગ કરશે? વ્હીલચેરનો ઉપયોગ કરશે. કયા રસ્તા પરથી પસાર થતા પશુઓના વધારે અવાજ સંભળાય છે? તો જંગલ વિસ્તાર, શાંત વિસ્તાર હોય તો એમાં વધારે અવાજ આવશે. નીચેનામાંથી કોને કાન દેખાતા નથી? તો ડેડકાભાઈને. ભેંસ, બળદ અને હાથીને દેખાય છે. આપણે પ્રાણીઓ માટે કોણ કોના કાન સરળતાથી જોઈ શકાય છે? હવે જોઈ શકાય છે એવા, તો સિંહ. નીચે આપેલા પ્રાણીઓમાંથી કોણ ઈંડા મૂકે છે? કાલે આપણે જોયું હતું, મીંડા એને ઈંડા અને કાન એને બચ્ચા, તો આવશે ચકલી. આપણા રાષ્ટ્રીય પક્ષીનું નામ બધાને ખબર છે, મોર. કયા પ્રાણી પર બેસીને સવારી કરી શકાય છે? તો તમામ. હાથી પર પણ, ઊંટ અને ઘોડો, તમામ. રાજસ્થાન ક્યાં આવેલ છે? તો ભારતની અંદર આવેલ છે. ગુજરાત, બંગાળ અને મહારાષ્ટ્રમાં આવેલ નથી, કારણ કે એ રાજ્ય છે. નીચેનામાંથી કયું ફળ વેલા સાથે થાય છે? તો તરબૂચભાઈ, એ વેલામાં આપણને જોવા મળે છે. જોઈએ આગળનો પ્રશ્ન. લોકો વૃક્ષ શા માટે કાપે છે? શા માટે વૃક્ષ કાપે છે? તો વૃક્ષ કાપવા માટે ઘર બનાવવા માટે પણ કાપે, બળતણ માટે પણ કાપે, લાકડા માટે કાપે, એટલે તમામ. અનિતાનું ગામ ક્યાં રાજ્યમાં આવેલું છે? તો બિહારની અંદર. મધમાખીના સિવાય કયા જીવજંતુઓ ફૂલોની આસપાસ જોવા મળે છે? તો પતંગિયા. તો જવાબ આવશે પતંગિયા. અનિતા કોલેજમાં ભણવાની સાથે શું કામ કરે છે? તો મધમાખી ઉછેરવાનું કામ કરે છે. અનિતાના ઘરે છોકરીઓના શિક્ષણ આપવા કોણ વિરોધ કરતું હતું? તો તેના માતા પિતા. અનિતાના માતા પિતાને કોણે સમજાવ્યા તેથી અનિતાનું શાળામાં જવાનું શરૂ થયું? તો તેમના શિક્ષકે. અનિતાએ છોકરીઓને શાળામાં ભણાવવા માટે કોને સમજાવ્યા? અનિતાએ છોકરીઓને ભણાવવા માટે તો પછી અનિતાએ પાડોશીને સમજાવ્યા. અનિતાના વિસ્તારમાં શાના વૃક્ષો વધુ થતા હતા? તો લીચીના વૃક્ષો. નીચેનામાંથી કયું વાહન ત્રણ વ્હીલવાળું છે? તો રિક્ષા. બીમાર વ્યક્તિ કયા વાહનમાં મુસાફરી કરે છે? તો એમ્બ્યુલન્સમાં. સવારના નાસ્તામાં કોનો સમાવેશ થાય છે? ચા રોટલી પણ હોઈ શકે, ચા બિસ્કીટ પણ હોઈ શકે, એટલે એ બી. રેલવે બંધ ફાટક પાસે કયા કયા વાહનો જોવા મળે છે? હવે બંધ ફાટક હોય તો સાયકલ હોય, સામાનના સામાન વ્યવહારના ભારે ટ્રક પણ હોય અને બસ પણ હોય, એટલે તમામ હોય.
રિયાનું મામાનું ઘર કયા શહેરમાં છે? તો વડોદરામાં. મુસાફરી કયા દિવસે ટ્રેન વાપી પહોંચી? તો બીજા દિવસે. ટ્રેન કયા સ્થળેથી ઉપડી હતી? ગાંધીધામ. ઘરમાં રહેતા વ્યક્તિઓનું સમૂહને શું કહેવાય? કુટુંબ. ટોળું કે જૂથ કહેવાય નહીં, એને કુટુંબ કહેવાય. કબડ્ડીની એક ટીમમાં રમનાર ખેલાડી કેટલા હોય? તો સાત. અવેજી પાંચ, સાત ને પાંચ બાર ખેલાડી. રમતની વાત છે એટલા માટે સાત. કર્ણમ મલ્લેશ્વરી કેટલા વજન ઉપાડી શકે છે? તો એકસો ને ત્રીસ કિલો. જોઈએ આગળના પ્રશ્ન. મલ્લેશ્વરીએ આંતરરાષ્ટ્રીય સ્થળે કેટલા ચંદ્રકો મેળવ્યા હતા? તો ઓગણત્રીસ ચંદ્રકો મેળવ્યા હતા. સરિતા ગાયકવાડ કયા જિલ્લાના વતની છે? તો ડાંગ. ભારતની રાષ્ટ્રીય રમત હોકી. કયું ફૂલ પાણીમાં ખીલે છે? તો કમળ. હોળી ધૂળેટી પર કયા ફૂલનો ઉપયોગ થાય? કેસુડો. કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, એટલે આપણને ખ્યાલ છે. વડવાઈ કોની સાથે જોવા મળે છે? તો વડલા સાથે, વડ સાથે. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? કચ્છમાં. ઘરના કયા ભાગમાં રસોઈ બનાવવામાં આવે છે? તો એકદમ સહેલું છે, રસોડામાં. ઘર બનાવવા માટે ઈંટોના બદલામાં કોનો ઉપયોગ કરી શકાય? તો બેલા પણ કરી શકાય, પથ્થર પણ કરી શકાય, એટલે એ બી. નીચેનામાંથી કઈ સામગ્રી મકાન બનાવવા માટે ઉપયોગી છે? ઈંટ પણ છે, લોખંડ પણ છે, રેતી પણ છે, એટલે તમામ. દરિયાનું પાણી સ્વાદમાં કેવું છે? ખારું. નદીમાં પાણી ક્યારે વધારે આવે છે? ચોમાસામાં. નીચેનામાંથી કયું પ્રાણી જળચર છે? એટલે ઓક્ટોપસ પણ જળમાં રહે છે, જળઘોડો પણ જળમાં રહે છે, એટલે એ બી. પાણી પીતા પહેલા તેને શું કરવું પડે? તો શુદ્ધ કરવું પડે. નીચે પૈકી હળ કોણ ખેંચશે? તો બળદભાઈ હળ ખેંચશે. નીચેનામાંથી જલ્દી બગડી જતી શાકભાજી કઈ છે? તો પાલકની ભાજી. નીચેનામાંથી ફળ કોણ છે? નાશપતિ પણ ફળ છે, અનાનસ પણ ફળ છે, દૂધી ફળ નથી, એટલે એ બી. નીચેનામાંથી શાકભાજી કોણ આવશે, કોણ વાવશે અથવા શાકભાજી કોણ છે કોણ છે? તો પાલક પણ શાકભાજી છે, મૂળા પણ શાકભાજી છે, ગાજર પણ શાકભાજી છે, એટલે આપેલા તમામ. તો આ પ્રશ્નો જોયા, હવે આગળના પ્રશ્નો પણ આપણે જોઈ લઈએ. માળા કોણ બનાવે? પક્ષી. ટક ટક અવાજ કોણ કરે? કંસારો. વૃક્ષની નાની ડાળીમાં લટકતો માળો કોણ બનાવે? સુગરીબેન સુંદર માળો બનાવે. અમદાવાદ કયા રાજ્યમાં આવેલ છે? આપણા ગુજરાતમાં. માતાના ભાઈને શું કહેવાય? મામા. બહુમાળી મકાનમાં છેલ્લા માળ સુધી જવા માટે શેનો ઉપયોગ થાય? લિફ્ટનો. વિશાળ વોટર પાર્ક ક્યાં આવેલા આવેલા છે? તો ઉત્તર ગુજરાતમાં. પાણીની અછત ક્યારે વધારે હોય છે? તો ઉનાળામાં. ગંદુ પાણી પીવાથી શું થશે? ઝાડા પણ થશે, ઉલટી પણ થશે, એ બી બંને થશે. કંઈ ન થાય એવું તો બને નહીં, એટલે એ બી આવશે. રાજ સમઢિયાળ આ ગામ કયા જિલ્લામાં આવેલ છે? તો રાજકોટમાં. ઉત્તરાયણ કયા મહિનામાં આવે? નક્કી જ છે, ચૌદમી જાન્યુઆરી, એટલે જાન્યુઆરી મહિનામાં આવે. કયા તહેવારમાં તલના લાડુ અને શીંગની સિક્કી ખાવામાં આવે છે? તો ઉત્તરાયણની અંદર શીંગની સિક્કી અને ડાળિયાની સિક્કી, ચાલો ને રમીએ ઘીસી પીસી. નીચેના પૈકી છાત્રાલયમાં કોણ રહેશે? તો શિક્ષક, વાલી કે વિદ્યાર્થી? તો વિદ્યાર્થી રહેશે. નીચેનામાંથી શું બાફીને બનાવવામાં આવે છે? ભાત, દાળ, રોટલી. તો કે રોટલી તો ન હોય, એટલે એ બી, દાળ અને ભાત બંને બાફીને બનાવવામાં આવે. કયો ખોરાક પાણીની જેમ પીને લેવામાં આવે? તો દૂધપાક. નીચેનામાંથી કોણ મોટા કુટુંબમાંથી આવે છે? કરશન. હાથશાળ પર શું કરવામાં આવે છે? વણાટકામ કરવામાં આવે છે. રાણીની વાવ ક્યાં આવેલી છે? પાટણની અંદર.
જોઈએ આગળના પ્રશ્નો. પટોળાના વણાટકામમાં વધારાના રેશમના તાર બનાવવાનું બનાવવામાં શું વપરાય છે? તો એમાં મજબારી કોસેટા વપરાવામાં આવે છે. પટોળા બનાવનારને શું કહેવામાં આવે છે? તો કસબી. પાટ કાપડના વ્યવસાય સાથે કોણ જોડાયેલ હોય છે? તો વણકર એમાં જોડાયેલ હોય છે. હવાઈ મુસાફરી કરવાની શેની જરૂર પડે છે? વિમાનની જરૂર પડે. ભારતનું ચલણ શું છે? તો કે રૂપિયો. તાજું શું તાજું છું તો લીલું છું અને સુકાઈ જાવ તો હું લાલ થઈ જાઉં, તો એ મરચાભાઈ છે. જ્યારે લીલા તાજા હોય ત્યારે લીલા હોય, સુકાઈ જાય તો લાલ થાય. આપણે વસ્તુમાંથી તેલ નીકળે છે તો શેમાં શેમાંથી નીકળે? તો કે તલમાંથી નીકળે, મગફળીમાંથી નીકળે, નાળિયેરમાંથી નીકળે, એટલે તમામ. બાફેલા ચણાનો ઉપયોગ ક્યાં થાય છે? તો બાફેલા ચણાનો ઉપયોગ ચણા ચાટમાં કરવામાં આવે છે. કચ્છ જિલ્લામાં પાડોશી જિલ્લો કયો નથી? નથી કીધું છે એટલે સાબરકાંઠા. ગુજરાતમાં કયો જિલ્લો વિસ્તારમાં નાનો છે? તો ડાંગ જિલ્લો નાનો છે વિસ્તારમાં અને મોટો કચ્છ. અમદાવાદમાં સૌ જોવાલાયક સ્થળ કયું છે? સીદી સૈયદની જાળી, કાંકરિયા તળાવ પણ ત્યાં છે, ગાંધી આશ્રમ પણ ત્યાં છે, એટલે તમામ. રીંછ માટે અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો બનાસકાંઠામાં. બે હજાર અગિયારની વસ્તી ગણતરીમાં સૌથી વધુ વસ્તી કયા જિલ્લામાં હતી? અમદાવાદ જિલ્લામાં. કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? તો વડનગરનું કીર્તિ તોરણ છે, એટલે વડનગર. નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં ભળી જાય છે? તો દૂધ. નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં ડૂબે છે? તો ખીલી ડૂબી જાય છે તરત. જે વાવમાં બે પ્રવેશ દ્વાર હોય તેને શું કહેવાય? તો કે ભદ્રા. ભીંડા ભારતમાં કયા દેશમાંથી આવેલા છે? તો આફ્રિકામાંથી ભીંડા આવેલા છે. જોઈએ પ્રશ્ન નંબર એકસો છન્નું, નીચેનામાંથી કયો છોડ શિકારી છોડ છે? તો અહીં છે હન્ટર પ્લાન્ટ, એ શિકારી છોડ છે. બાજરીના ડુંડા કાપવા માટે શેનો ઉપયોગ થાય? અથવા ખડું લેવું હોય ડુંડા કાપવા તો થ્રેસરનો ઉપયોગ થાય, દાંતરડું છે નહીં આમાં, એટલે થ્રેસર આવશે. કઈ શાલ છે સ્વેટર જેવી ગરમી પૂરી પાડે છે? તો પરમીના શાલ એ સ્વેટર જેવી આપણને ગરમી પૂરી પાડે છે. નીચેનામાંથી આપેલ ફળ અને ઋતુ કઈ જોડ ખોટી છે? ખોટી જોડ. બોરડી એ શિયાળો બરાબર છે, દાડમ ઉનાળો એ બરાબર છે, જામફળ ઉનાળામાં ના હોય, એ શિયાળામાં હોય, એટલે અહીં ખોટું છે. નીચે આપેલ ફળ અને ઋતુની કઈ જોડ સાચી છે? બોર ઉનાળો એ તો ખોટી છે, જાંબુ શિયાળો ખોટી છે, કેરી ચોમાસું એ ખોટી છે, દાડમ ઉનાળો એ સાચી જોડ છે, દાડમ ઉનાળામાં થાય. અડીકડી વાવ કયા જિલ્લામાં? તો જુનાગઢ ઉપરકોટના કિલ્લામાં આવેલી છે. માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર ભારતના પ્રથમ મહિલા બચેન્દ્રી પાલ હતા. એવા પક્ષીનું નામ જણાવો જે આપણા આપણાથી ચાર ઘણું દૂર જોઈ શકે, ઘણું દૂર જોઈ શકે, તો સમડીબેન છે એ જોઈ શકે છે. નીચે આપેલા શબ્દો પૈકી અલગ પડતો શબ્દ, તો જો માછલી, બતક, મગર અને વાંદરો, તો વાંદરો અલગ પડે છે, બાકી તો બધા પાણીમાં રહેતા રહેશે. ગુજરાતની સરહદ કયા રાજ્ય સાથે જોડાયેલી છે? તો મમરા. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તો અહીં રાજસ્થાન આપ્યું છે એટલા માટે રાજસ્થાન આવશે. ગુજરાત રાજ્યની સરહદ કયા દેશ સાથે જોડાયેલી છે? તો પાકિસ્તાન. નીચેનામાં કયો રવિ પાક એટલે શિયાળુ પાક? તો ચણા.
કપાસ ચોમાસામાં થાય, મગફળી પણ ચોમાસામાં, એરંડા પણ ઉનાળામાં થતા છે. ગુજરાત રાજ્યનો દરિયા કિનારો કેટલો લાંબો છે? સોળસો કિલોમીટર. નીચે પૈકી કયો સાપ ઝેરી નથી? ખડચિત્રો ઝેરી છે, કોબરા ઝેરી છે, ફુરસો પણ ઝેરી છે, આંધળી સાંકળી એ ઝેરી નથી એટલે બિનઝેરી છે. કયા સમાજના લગ્નમાં સાપની ભેટ આપવામાં આવે છે? તો મદારી સમાજમાં. ગુજરાત રાજ્યનું પાટનગર કયા કયા મોટા શહેરની એકદમ બાજુમાં આવેલું છે? તો અમદાવાદની બાજુમાં આપણું પાટનગર આવેલું છે. ગુજરાતમાંથી પસાર થતી સૌથી લાંબી નદી સાબરમતી. જો મોટી નર્મદા પણ લાંબી કીધું છે એટલે સાબરમતી. નીચેનામાંથી કયું પક્ષી ઉડી શકતું નથી? તો શાહમૃગ ખૂબ વિશાળ હોય છે, ઉડી શકતું નથી. નીચેનામાંથી કયું પ્રાણી સરકીને ચાલે છે? તો સાપ. રમમતા તેના પિતા સાથે કયા શહેરમાં રહે છે? ચેન્નઈમાં. નીચેનામાંથી કયું સાધન સફાઈ કામમાં વપરાય છે? સાવરણો. પાટલી, દાંતરડું એવું કંઈ આવતું નથી. ગાંધીજીના મતે કઈ બાબત આરોગ્ય માટે ગંભીર છે? તો ગંદકી, કારણ કે તે સ્વચ્છતાના આગ્રહી હતા. આવો પણ પ્રશ્ન તમને પૂછી શકે. કઠિયારાને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? તો વુડકટર. ઝૂલે ઝૂલેનો મતલબ શું થાય છે? તો સુસ્વાગત એવો અર્થ થાય છે. પર્યાવરણના અંતિમ પ્રશ્નો જોઈએ. કયા ઈંધણથી વાહન વધારે ધુમાડો કાઢે છે? તો કેરોસીનથી. ટેકલા ગામ પહોંચવા કેટલા કિમી ચાલવાનું હતું? તો પંદર કિલોમીટર ચાલવાનું હતું. બચેન્દ્રી પાલ કયા ગામના વતની હતા? તો નાકુરી ગામના વતની હતા. આગળનો પ્રશ્ન જોઈ લઈએ. મેલેરિયા થવાનું કારણ શું છે? તો મચ્છર કરડવાથી મેલેરિયા મેલેરિયા થાય છે. માદા એનોફિલિસ મચ્છરથી થાય છે. સૌથી વધુ મચ્છર કઈ ઋતુમાં જોવા મળે? ચોમાસાની અંદર. એનિમિયા ન થાય તે માટે ખોરાકમાં શેનો ઉપયોગ કરવો જોઈએ? તો લીલા પાંદડાવાળા શાકભાજી. મેલેરિયા નામ નામના રોગની શોધ કોણે કરી હતી? તો એ પણ આપણે જોઈ લઈએ. મેલેરિયા નામના રોગની શોધ કોણે કરી હતી? તો રોનાલ્ડ રોસ નામના વ્યક્તિએ એ શોધ કરી હતી. સૂર્યમણીએ કોની સાથે લગ્ન કર્યા હતા? તો બીજોઈ સાથે લગ્ન કર્યા હતા. નીચેનામાંથી કયું પ્રાણી જીભની પાણી પીવે છે? સિંહ. મેં તમને કહ્યું હતું, જે જીભથી પાણી પીવે એ પ્રાણી માંસાહારી હોય છે. નીચેનામાંથી કયું પ્રાણી હોઠથી પાણી પીવે છે? ગાય, કારણ કે એ શાકાહારી છે, ઘાસ ખાય છે. સિંહ, વાઘ અને ચિત્તો એ ત્રણેય માંસાહારી છે. નીચેનામાંથી કયું પ્રાણી કદમાં સૌથી નાનું છે? તો અહીં બકરી આપી છે, બિલાડી અને નોળિયો, તો ઉંદર નાનું થયું. નીચેનામાંથી કોનો સ્વાદ ખાટો હોય છે? તો આંબલીનો. તો આ પ્રશ્નો અહીં બસો ને એકત્રીસ પ્રશ્નો આપણે બે વિભાગની અંદર પૂરા કર્યા છે. તમે પણ આ પર્યાવરણના તમામ પ્રશ્નો યાદ રાખજો, તો CET પરીક્ષાની અંદર આપણને આ બધા જ પ્રશ્નો સરળતાથી આવડી જશે.